તમે અમેરિકાની ધરતી ઉપર જાઓ અને બીએપીએસ સંસ્થાના અમારા કન્વેન્શન થાય, 10-10 હજાર યુવાનો બેઠા હોય, એ 10-10 હજાર યુવાનમાંથી એક પણ યુવાન સિગરેટ ના પીતો હોય, એક પણ યુવાન ડ્રિંક ના લેતો હોય, નાના નાના બાળકો ચ્યુઇંગમ ખાય તો પણ ઇન્ગ્રેડિયન્ટ ચેક કરે કે આમાં એગ છે તો મારાથી ના ખવાય, કારણ કે મને પ્રમુખ સ્વામીએ ના પાડી છે. શું સંસ્કાર! અમેરિકાની ધરતી ઉપર જન્મેલા છોકરાઓને આ સંસ્કાર આપવા એટલે ડોક્ટરોની કોઈ ખામી નથી સમાજમાં, એન્જિનિયરોની કોઈ ખામી નથી, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની કોઈ ખામી નથી, બધા ઢગલાબંધ છે, કારણ કે છે એમાંથી 15% તો નોકરી નથી, એટલે એ તો બધા બહુ છે. આપણે સારા એન્જિનિયર, સારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, સારા ડોક્ટરની સમાજમાં જરૂર છે. That is more important. તો એ તમને આવી સંસ્થાઓ, આવા મંદિરો આપશે, આવા સંતો આપશે. એક કપલ ડિવોર્સ નક્કી થયેલા, દિલ્હીની વાત કરું છું. બંનેના લોયરે કીધું કે તમે સાઇન કરો કે તમને મ્યુચ્યુઅલ એગ્રીમેન્ટથી આપી દઈએ. બંને સહમત હતા, બંને પ્રોફેશનલ હતા, એકબીજા પાસે કોઈ પૈસાની અપેક્ષા હતી નહીં. પતિએ પત્નીને ફોન કર્યો કે ચલો હવે આપણે પરમ દિવસે ડિવોર્સ ઓફિશિયલી લઈએ છીએ, છૂટા પડીએ છીએ, ચલો છેલ્લી એકવાર મૂવી જોઈ આવીએ. પત્નીએ કીધું મૂવી નથી જોવું, આપણે અક્ષરધામ જઈએ. દિલ્હી અક્ષરધામમાં આવ્યા. આ તો એ લોકોએ ઘટના લખીને અમને આપી એટલે અમને ખબર પડી. અને ત્યાં પ્રદર્શનો જોયા, ત્યાં રામાયણનો સ્પોટ જોયો કે રામને આજ્ઞાથી તમે વનમાં જાઓ. સીતાજીએ કીધું કે હું સાથે જઈશ. ત્યારે બધાએ કહ્યું તમારે જવાની જરૂર નથી. સીતાજીએ કહ્યું કે હું અર્ધાંગિની છું, મારા પતિ અહીંયા મહેલમાં રહે અને રાજા તો હું રાણી, મારા પતિ જંગલમાં જાય તો હું જંગલમાં જઈશ. આ દ્રશ્ય જોયું, અમારા સ્પોટ ગાઈડ એનું વર્ણન કર્યું અને પતિ પત્ની બંનેને અંતરદ્રષ્ટિ થઈ, વિચાર આવ્યો. અને વિચાર આવ્યો એટલે પછી બંનેના આંખમાં આંસુ આવી ગયા. અમારા સ્પોટ બોયે કીધું કે can I help you, તમને કંઈ મદદ કરી શકો? તો કે ના, લીવ અસ અલોન, અમને એકલા છોડી દો. બંને બહાર જઈને બેઠા અને બંને એકબીજાને કહ્યું કે આપણે ફરી વખત આપણા મેરેજને એક ચાન્સ આપીએ. પેલી બાઈને એમ થયું કે સીતાજીના વંશજમાં હું આવું છું, પેલા ભાઈને એમ થયું કે રામના વંશજમાં હું આવું છું, મારે આવા વિચારો અને આવા પવિત્ર જીવન જીવવા જોઈએ. બંનેને પોતપોતાની ભૂલ સમજાણી, અંતરદ્રષ્ટિ થઈ અને they started living together. પ્રયોગ ખાતર બંને સાથે રાખ્યા, એકવાર આપણે ટ્રાય કરીએ. આ 2006ની વાત, આજે 2020માં they are a happy family, એક સુખી પરિવાર છે. એટલે તમારે એમ નહીં સમજ રામાયણ ને મહાભારત બધા આટલા જૂના છે ને આજના જમાના રેલેવન્ટ નથી. It has the power. તમે જેટલા અહીંયા બેઠા છો ને બધાનું એક ચેલેન્જ અને ગેરંટી આપો. તમારા જીવનનો કોઈ પણ પ્રસંગ તમે લઈ લો, રાત્રે ઘરે જઈને ઉપાડજો, એ પ્રસંગ રામાયણ કે મહાભારતમાં ક્યાંક બન્યો જ હશે, તમે જોજો. એટલી વિશાળતા છે. સીધું જ તમને સોશિયલ કાઉન્સેલિંગ મળશે.
માટે અનાદર ન રાખો. ધર્મમાં સમજણ ના પડતી હોય તો કેવું કે મને સમજણ નથી પડતી, મને પૂરું જ્ઞાન નથી, મેં આ પુસ્તકો વાંચેલા નથી, પણ દોઢ ડાયા થઈને તમાકુની પિચકારી મારી મંદિરની જરૂર જ નથી, એવું ના બોલવું. એવું દોઢ ડાપણ પણ ના કરવું. પાનની પિચકારી ગમે ત્યાં મારી સ્વચ્છ ભારત બગડવાને મંદિરની કઈ જરૂર જ નથી. પણ તું મંદિરમાં આવ્યો છું, તે જોયું છે ત્યાં શું કામ થાય છે, ત્યાં સંતો રહે છે, શું કામ કરે છે ખબર છે? તો એ આટલું મોટું કામ આપી શકે છે. તમારા વ્યવસાયની દ્રષ્ટિએ ચલો એક છેલ્લી વાત કરી દઉં. મને એક જણાએ પૂછ્યું કે મંદિરની સમાજમાં શું જરૂર છે? મને એક લીટીમાં જવાબ આપો, એક લીટીમાં જવાબ આપો કે મંદિરની સમાજમાં જરૂર શું છે? મેં કહું તારી ભાષામાં તને જવાબ આપું, બસ. તું કારખાના વાળો છું ને, એટલે હું તને તારી ભાષામાં જવાબ આપું. મેં કીધું એક લીટીમાં જવાબ એ છે, મંદિર are the biggest employment generator industry of the country. સૌથી વધારે વ્યવસાય ઊભો કરે છે મંદિર, ખબર તમને? તમારા કારખાના નહીં. ભારતમાં 35 લાખ મંદિરો છે. એક મંદિર એવરેજ 10 જણાને કામ આપે એવું તમે સમજી લો, કારણ કે બહાર બેસીને કંકુ વેચતો હોય ને એને એમ્પ્લોયમેન્ટ મળે છે, અંદર પૂજારી હોય ને એને પગાર મળે છે એટલે એને એમ્પ્લોયમેન્ટ મળે છે. તિરુપતિ બાલાજી કે એવા મોટા મંદિરો ત્યાં તો હજારો હોય અને નાના દેરાઓ ત્યાં કદાચ બે ચાર, પણ એવરેજ 10ની આવે. 35 લાખ મંદિરો છે, એવરેજ 10, એટલે 3.5 કરોડ લોકોને રોજી રોટી મંદિરો પૂરી પાડે છે. તમારા ભારતની કોઈ પણ એક ઇન્ડસ્ટ્રી લો, તમારી સિરામિક લઈ લો, તમારી વોલ ક્લોક લઈ લો, કોઈ એક ઇન્ડસ્ટ્રી 3.5 કરોડ લોકોને એમ્પ્લોયમેન્ટ નહીં આપતી હોય. Yes or no? Reliance Industries Limited ભારતની સૌથી મોટી ઇન્ડસ્ટ્રી, આરઆઈએલનું ટોટલ એમ્પ્લોયમેન્ટ 3 લાખનું છે. આવું 3.5 કરોડ લોકો મંદિરના લીધે એની આજીવિકા ચાલે છે. જે બહાર બેસીને કંકુન અગરબત્તી વેચે છે ને, એ મંદિર ના હોય ને કંકુન અગરબત્તી ન વેચે તો એની પાસે બીજી કોઈ જ કળા નથી કે એ પોતાનું રોજી રોટી કમાઈ શકે. Biggest employment generator. 3.5 લોકોની, આ તો 3.5 કરોડ લોકો નોકરી કરે છે ત્યાં, એટલે કે કમાય છે. એની ઉપર બબ્બે ત્રણ ત્રણ જણા આધારિત હોય પરિવારના. હા કે ના? પરિવારમાં એક જણો કમાતો અને બે જણા પત્ની અને હાઉસવાઈફ હોય, એક દીકરો હોય નાનો ભણતો હોય. ખાલી તમે ત્રણ ગણો, 3.5 મલ્ટીપ્લાય બાય 3 કેટલું થયું? 10.5 કરોડ લોકો ભારતમાં મંદિરના લીધે મોઢામાં અન્ન મૂકે છે. એટલે હવે મને ના કહેતા કે મંદિરની શું જરૂર છે. જેટલી તમારા કારખાનાની જરૂર છે ને એટલી મંદિરોની પણ જરૂર છે. બીજી બધી વાતો હું નથી કરતો, ખાલી વ્યવસાયની જ વાત કરું છું. Only employment.
એટલે આવો મનમાં પ્રશ્ન ન આવવા દેવો. આ પણ મોટું કામ છે, પેલું પણ મોટું કામ છે. જય આવો તો આ પણ મોટું કામ છે ને આ પણ મોટું કામ છે. એ મંદિર મોરબીમાં પ્રમુખ સ્વામી મહારાજે બહુ જ મોટું મંદિર બાંધવાનો સંકલ્પ કરેલો. હમણાં મહંત સ્વામી મહારાજ પણ પધારેલા, એમણે પણ ખાતમુહૂર્ત કર્યું છે. એટલે અહીંયા પણ મોટું અક્ષરધામ તુલ્ય એક મિની કેમ્પસ શરૂ થશે. અને અમારા હરીશમરણ સ્વામી બેઠા છે, ઊભા થાવ તો. આ અહીંયા 22 વર્ષથી અહીંયા મોરબીમાં ફરે છે, 22 યર્સ, અને એન્જિનિયર થયેલા છે. તમને એમ ના ચાલે કે અભણ છે. એ 22 વર્ષમાં એમણે સેંકડો લોકોને વ્યસન મુક્ત કર્યા છે. 22 વર્ષમાં સેંકડો વિદ્યાર્થીઓને ભણવાની પ્રેરણા આપીને એનો વિદ્યાભ્યાસ સુધાર્યો છે. સેંકડોને લોકોને આવા સંસ્કાર આપ્યા છે. એટલે મંદિર, what it gives to the society is immeasurable, it cannot be counted. એ ગણી નહીં શકાય, એ કોઈ માપદંડમાં નહીં આવે. એવું મોટું થાણું અહીંયા બને છે, તેની માટે બધા સાથ સહકાર આપજો. એની માટે જે પણ રીતે તમે તન મન ધનથી ભળી શકો ભરજો. એ તમારા જીવનમાં સંતોષનું કારણ બનશે. તમને આનંદ થશે મોટી ઉંમરે વૃદ્ધાવસ્થામાં કે આવું મોટું એક એકમ અહીંયા મોરબી શહેરને મળ્યું, એમાં હું નાનો સહભાગી થયો, એનો તમને જીવનમાં આનંદ આવશે. તો લાઈવ લિવિંગ એની ઉપર વાત કરી. જીવંત જીવન, જીવંત જીવન, લાઈવ લિવિંગ. એમાં મેં તમને 5 વિચારો આપ્યા. પહેલો વિચાર, નીતિમત્તા અને પ્રામાણિકતા સાથે જીવનમાં હંમેશા જીવવું. બીજો વિચાર, હંમેશા પરિશ્રમી થવું, પુરુષાર્થી થવું. ત્રીજો વિચાર, વર્ક લાઈફ બેલેન્સ, કામ પણ મોટું કરવું અને પરિવાર માટે પણ સમય આપવો. કારણ કે હાર્વર્ડ યુનિવર્સિટીએ સર્વેમાં કહ્યું, the greatest joy upon this earth is spending your quality and quantity time with your near and dear ones whom you love and respect, who loves and respect you. કે પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? કે જે પરિવારજનો માટે તમને પ્રેમ અને આદર છે એમને સમય આપવો, આદર આપવો, એની સાથે બેસવું અને એ પ્રેમ અને આદર મેળવવો, એ દુનિયામાં સૌથી મોટો આનંદ છે. ત્રીજો વિચાર આ હતો. ચોથો વિચાર આ હતો કે પવિત્ર જીવન જીવવું, વ્યસન મુક્ત જીવન જીવવું અને નાની મોટી કોઈ સમાજ સેવા સંસ્થા સાથે ચોક્કસ જોડાવું. જે પણ આપણી શ્રદ્ધા હોય, જ્યાં પણ હોય, પણ ક્યાંક નાની મોટી સમાજ સેવા ચોક્કસ કરજો. અને પાંચમો વિચાર, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ રાખજો. એ મેં તમને સાયન્ટિફિકલી સમજાયું, લોજિકલી સમજાયું કે નામ સ્મરણથી કે આવી રીતે તમને સાયન્ટિફિક પણ શું લાભ છે એ પણ પ્રયોગો થાય, મેં તમને સમજાયું. આ 5 વિચારો છે એ જીવંત જીવન છે. Then you have lived a human life, otherwise it is a dog life, donkey life and cat life. બાકી એ મનુષ્યનું જીવન નથી.
તો આ વિચારો આપ સૌના હૃદયમાં સ્થિર થાય, આપના વર્તનમાં આવે અને આપ આપણું જીવન જીવી શકો એવી આપ સૌ માટે આજે અમે પ્રાર્થના કરીએ છીએ. સૌનો આભાર. જય સ્વામિનારાયણ.